પંચમહાલથી સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. હાલોલની કિડઝી પ્રી સ્કૂલનો વાર્ષિક મહોત્સવ ઉજવાયો. હાલોલ નગરના ગોધરા રોડ પર આવેલ ધ્વનિત બેન્ક્વેટ હોલ ખાતે કરાઈ ઉજવણી. સ્કૂલના સંચાલકો, વાલીઓ અને વિદ્યાર્થીઓની ઉપસ્થિતિમાં ઉજવણી કરવામાં આવી. નાના ભૂલકાઓની રજૂ કરેલી પ્રસ્તુતિ નિહાળી સૌ કોઈ આશ્ચર્યચકિત થઈ ગયા. તો સ્કૂલ સંચાલકો દ્વારા સ્કૂલનો વર્ષ દરમિયાનનો શાળાકીય પ્રવૃત્તિઓનો ચિતાર રજૂ કર્યો હતો. તો હાલોલની કિડઝી પ્રી સ્કૂલનો વાર્ષિક મહોત્સવ ઉજવાયો હતો. હાલોલ નગરના ગોધરા રોડ પર આવેલ ધ્વનિત બેન્ક્વેટ હોલ ખાતે કરાઈ હતી ઉજવણી. સ્કૂલના સંચાલકો, વાલીઓ અને વિદ્યાર્થીઓની ઉપસ્થિતિમાં ઉજવણી કરવામાં આવી. પંચમહાલથી સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. હાલોલની કિડઝી પ્રી સ્કૂલનો વાર્ષિક મહોત્સવ ઉજવાયો. હાલોલ નગરના ગોધરા રોડ પર આવેલ ધ્વનિત બેન્ક્વેટ હોલ ખાતે કરાઈ ઉજવણી. સ્કૂલના સંચાલકો, વાલીઓ અને વિદ્યાર્થીઓની ઉપસ્થિતિમાં ઉજવણી કરવામાં આવી. નાના ભૂલકાઓની રજૂ કરેલી પ્રસ્તુતિ નિહાળી સૌ કોઈ આશ્ચર્યચકિત થઈ ગયા. તો સ્કૂલ સંચાલકો દ્વારા સ્કૂલનો વર્ષ દરમિયાનનો શાળાકીય પ્રવૃત્તિઓનો ચિતાર રજૂ કર્યો હતો. તો હાલોલની કિડઝી પ્રી સ્કૂલનો વાર્ષિક મહોત્સવ ઉજવાયો હતો. હાલોલ નગરના ગોધરા રોડ પર આવેલ ધ્વનિત બેન્ક્વેટ હોલ ખાતે કરાઈ હતી ઉજવણી. સ્કૂલના સંચાલકો, વાલીઓ અને વિદ્યાર્થીઓની ઉપસ્થિતિમાં ઉજવણી કરવામાં આવી.